જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. તમને હમણાં ખબર જ હશે કે સ્વામિનારાયણ સંતે દ્વારકાધીશ ભગવાનની માફી ન માગે ત્યાં સુધી સ્વામિનારાયણ સંત સામે રહેશે આંદોલન ચાલુ. મોગલધામ કબરાઉથી બાપુએ એલાન કર્યું આંદોલનનો. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હવે અમારે સંતો આગળ આવવાનું, સમાજ તો છે જ, પણ આ વિડીયો એટલા માટે દઉં છું કે આજે આપણા સનાતન ધર્મને જે ધક્કો લગાવડે, આને હું આતંકવાદી કહું છું, કારણ કે અખિલ બ્રહ્માંડના માલિકથી મોટો કોઈ છે જ નહીં. અને જેને જેને ગુણગાન ગાયા છે નેતિ નેતિ કીધું. અને આજકાલની આને જેને કહેવાય કે એસેમ્બલ કંપની, આને કંપની કહું છું, એસેમ્બલ કંપની હરામનું ખાઈ ખાય અને જેમ આવે એમ બફાટ કરે છે, લખવા માંડ્યા શું એના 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 ઘરનો ધંધો છે, કાયદો છે, અને કોઈ કહેવાવાળું નથી. કારણ બાપુએ આદેશ કરી દીધો છે મા મોગલની કૃપાથી, અને તમામ સાધુ સંતોને કહેવાય ગયું છે કે બાપ તમે હવે અનુષ્ઠાન માથે બેસી જાઓ. જ્યાં સુધી આપણે શંકરાચાર્યને સામે માફી ન માગે, અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણની આગળ લખાણ ન દે ત્યાં સુધી આને માફ નથી કરવાના. બીજી વાત, અનુષ્ઠાનમાં સાધુ સંતોને નાના મોટા બધાને બેસી જવાનું છે. એમ હું તમારા ભેળો છું અને હું બુધવારનો બેહવાનો છું, કારણ જરૂર પડશે તો ધર્મ માટે બાપુ ખપી જવા તૈયાર છે. કાકા અમારા હાથમાં બે વસ્તુ છે, તમને અમે સુધારાના બે શબ્દો આપી અને લડાઈ કરીએ તો પણ અમે તરવાર પણ ઉપાડી જાણે એ તાકાત છે, કારણ કે અમારી માએ ખુદે યુદ્ધ કર્યું ધર્મ માટે. એમ આ એક બાપુનો આદેશ છે અઢારે વરણને કે પોતાની નાની લીટી મોટી કરવા બેઠા હરામનું ખાઈ ગયા ને પૈસા દેવાનું બંધ કરો. આ કરોડો રૂપિયાના મંદિર બહેન બંદર જેમ આવે એમ બફાટ કરે છે, કારણ ઈશ્વરથી મોટો દુનિયામાં કોઈ નથી. અને આ પોતાની એસેમ્બલ કંપની ચાલુ કરી દીધી છે. બાપુ અનાષ્ટનમાં બુધવારના બેહવાના છે, સમજે, કારણ મારે વહેલું બેહવું હતું, પણ અમુક મારે ધાર્મિક કામ છે, એક બે જગ્યાએ જવાનું છે, એટલે મેં આ લેટ રાખ્યું છે. સમય આવશે તો અનશન છોડ પણ બાપુ છોડી દેશે. અને કે સ્વામીની સ્વામિનારાયણના જે સંપ્રદાયનું મંદિર છે અહીંયા બેહીશ, અને કે મોગલધામના પટમાં બેસી જઈશ. દુનિયાને ખબર પડે ચારણ શું ચીજ છે અને ચારણ ધારણ કરી શકે છે. પણ હું બોલું બોલતો જ નથી, આ વિડીયો બે મિનિટનો દઉં છું એટલા માટે, કારણ કે અઢારે વરણ છે કૃષ્ણની હારે, કૃષ્ણથી મોટા કોઈ નથી. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય મહાદેવ, જય હિન્દ, જય ભારત. ભલા ભક્તો, આપણે બધા જ હિન્દુ ધર્મના સંતાનો છીએ, સનાતન ધર્મના સંતાનો છીએ, પણ ક્યારેક ગેરસમજ સર્વ કોઈથી થઈ શકતી હોય છે. વર્ષો જૂની અમારી કેસેટ કે કથા ક્યારે એ રેકોર્ડ થયો અત્યારે અમને પણ યાદ નથી. એ વાતને તેજોદેશી લોકો પેશ કટિંગ કરી અને અત્યારે જૂની ગોતીને લોકોને રિલે કરી અને ખોટા માર્ગે દોરી રહ્યા છે. પરંતુ તેમ છતાંય કોઈ હિન્દુ સંતાનો, સનાતન ધર્મના સંતાનો કે કોઈ પણને એ વાતથી ઠેસ લાગી હોય તો એ બદલ અમે ક્ષમા ઈચ્છીએ છીએ અને આપણે બધા સાથે મળીને હિન્દુ ધર્મને, સનાતન ધર્મને આગળ વધારવા માટે પ્રયાસો કરશું. અને વર્તમાન કાળે વર્ષોથી અમે સ્વામિનારાયણ સંપ્રદાયની સાથે કેટલા બધા રામજી મંદિરોમાં, મહાદેવજીના મંદિરોમાં અમે પોતે કેટલી વસ્તુ અર્પણ કરીએ છીએ અને મંદિર બંધાવ્યા પણ છે. અને આપણે સાથે મળીને કાર્ય કરશું ત્યારે વિધર્મીઓની સામે આપણે લડી શકશું. તેમ છતાંય ફરીને કાંઈ મારી ક્ષમા ભૂલ હોય તો બદલે ક્ષમા માગીએ છીએ અને બધા ખૂબ રાજી રહેજો અને આપણે સાથે મળીને કાર્ય કરશું. બધાને ખૂબ હેતથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય મહાદેવ, જય હિન્દ, જય ભારત.